હેલો દોસ્તો, good morning, good afternoon, good evening, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બધા? મજામાં મજામાં છો એવી આશા રાખું છું. તો દોસ્તો, નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આ છે અમારા ધર્મપત્ની લીનાવા.
આ ખબર જ નહીં.
ખબર નથી? ઓકે. તો દોસ્તો, સવાર સવારનો દિવસ છે, આજે થયો ગુરુવાર. તો આજે હું જઈ રહ્યો છું મસ્ત દેશી ફની દેશી એના શૂટિંગમાં. 3થી 4 વિડીયો બનાવવાના છે. 2 વાગે છૂટું થવાનું છે, કેમ કે મારા રાઇટરનું થોડું ઘણું કામ છે. તો સવાર સવારમાં
જો ભાવશે ને.
શું બની રહ્યું જોઈ શકો. ફણગાયેલા મગ, ફણગાયેલા મગ છે. અત્યારે સરસ મને નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું હું. પછી માથા સાફી વેટી ડાયરેક્ટ એક્ટિવા લઈ સીધા શૂટિંગમાં જવાનું છે. લોકેશનનું હજુ કંઈ નક્કી નહીં કઈ કઈ જગ્યાએ લોકેશન છે, પણ લોકેશન જે પણ હશે બહુ સરસ છે. અમે કોઈ પણ જગ્યાએ વિડીયો બનાવવા જઈએ છીએ ત્યાં બધાના સ્વભાવ સારા જ હોય છે, મસ્ત સ્વભાવ હોય છે અને પૂરેપૂરો સપોર્ટ કરે છે. કોઈ વસ્તુ શૂટિંગમાં જરૂર હોય તો ફટાફટ મળી જાય છે. તો કોથમીર નાખવાનું ચાલુ છે અત્યારે.
હા, બહુ સારી કહેવાય ને.
કોથમીર નાખો, કોથમીર બહુ સારી કહેવાય. અમુક તો કાચી કોથમીર હોય છે.
તો હું કાચી જ નાખું છું.
અરે અરે નહીં, આવી કાચી ખોય, મોઢું તોડીને ખોય.
એ ખવાય ને જ્યુસ પીવાય કોઈ.
હા, તો ફણગારેલા મગ સવાર સવારમાં તૈયાર થઈ રહ્યા છે. ખરેખર બહુ
તો તીખું તરી.
કિસ્મતથી મળ્યા છો તમે, કિસ્મતથી મળ્યા છો, લા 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 લા. તો મિત્રો, જય માતાજી, બન્યા રહેજો વિડીયોમાં. શૂટિંગમાં જઈએ પછી વાત કરીએ. જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું તો ચા નાસ્તો કરી બહાર આવી ગયો, પરંતુ મારા રાઇટર હવે ઉઠું જ છે. 8:30 વાગ્યા તો હવે ઉઠું છે. હવે કેટલા વાગે શૂટિંગમાં પહોંચવાનું કોઈ નક્કી નહીં. બોલો, આમ તો રાત્રે એમ ક્યાં હતા કે વહેલા વહેલા જઈશું, શૂટિંગ પતાવીને 2 વાગે 2:30 વાગે પાછા રિટર્ન આવતા રહીશું, પણ હજુ ઉઠ્યા નહીં, ઘેર જઈને આવ્યો. હું તો દુકાને આવી ગયો. ચા નાસ્તો થઈ ગયો છે. હવે શૂટિંગમાં નીકળીએ એટલે મળીએ. જય માતાજી. આ કૂતરું છે ને, આખો દાડો હું બહાર આવું ગેટના બહાર એટલે મારા હંગાત થઈ જાય છે. એની એક આશા હોય છે કે વાઘુબા મને બિસ્કિટ ખવડાવશે. બિસ્કિટ ખાવું છે ને? ના ના, બિસ્કિટ ખાવું છે ને? સારું સારું, ખવડાવો બેટા. લે હળો, હું એક્ટિવા લઈ લઉં. એ પેલા કૂતરા ભાગી ગયો. હું હંગાત તો દરવાજા પાછા ગયો. આપણે હવે દુકાન જઈશું, કૂતરાને બિસ્કિટ ખવડાવશું. આપણે બિસ્કિટ લાવી દીધું છે 10 વાળું ક્રેક જેક. હું પાર્લે બિસ્કિટ ખવડાવતો આ કૂતરાને, પરંતુ એક દોસ્તે કીધું કે પાર્લે બિસ્કિટ ખવડાવવાથી કૂતરાને દાદર થાય, ખોહ થાય દેશી ભાષામાં, એટલે હું આ બિસ્કિટ એને ખવડાવું છું. ડેલી સર્વિસ બહાર આવું એટલે આ કૂતરું એક સવારે બિસ્કિટ લખેલું છે એનું અને એક સાંજે જમવા ઉપર એનું નામ લખેલું છે. જો બે બાજુ બાજુમાં કમ્પ્લીટ.
બાજુ બેસી ગયું છે, જ્યાં સુધી હું એને ખોલી નાખું ને ત્યાં સુધી રહ્યું. અને પેલા તો બે ઝઘડા, બે કૂતરો હતો, ઝઘડો કરીને નાખી ગયો બાપરાનો નંગાત. શું કરવાનું? એની આપણે નાખીશું, કોઈ ચિંતા નહીં, પરંતુ એ ઓનો બીવરાવો છે. લો લો લો, આપણે એકી સાથે એને નાખી દીધું છે બિસ્કિટ. રોમ રોમ ભાઈઓ, મસ્ત મસ્ત ડાયલોગ લાવ્યો. જય માતાજી. રોમ રોમ ભાઈઓ. તો શૂટિંગના લોકેશન પર આવી ગયા છીએ. આમ તો આ દિવસોમાં પર છે અને એના કારણે શું થાય છે કે રિઝલ્ટ બરોબર મળતું નહીં. તો અમે રોજ આવીએ છીએ કનુજીના ત્યાં. ત્યાં અમે શૂટિંગમાં આવી ગયા છીએ. શૂટિંગનું લોકેશન છે, સરસ મજાનું છે. અહીંયા પહેલાં તો બહુ પેલું હતું, પરંતુ અત્યારે મકાનના ગાળા પાડવાના છે એટલે સાફ કરી દીધું બધું. ઘઉં પણ વાયેલા છે. શૂટિંગના લોકેશન પર છે. હમણાં રાઇટર હંગાત આવી ગયા છે. રાઇટર અત્યારે વાત કરે છે ગુજરાતના લોકલ સિંગર એવા નરેશભાઈ ઠાકોર હંગાત. તો સવાર સવારનો ચૂલો સરસ મજાનો છે. આ બધું સાફ થઈ ગયું છે, જેસીબી બોલે. આ કનુજીનું ઘર છે, ત્યાં અમે શૂટિંગમાં આવીએ છીએ રોજ રોજ, એટલે લગભગ પરમ દિવસે ઓટો મારીએ છીએ. અને બાજુમાં બધા ઘર છે, સરસ મજાના દેશી ઘર છે, ગામડું છે. ગામડા જે મજા ક્યાંય ના આવે. ગામડું એ ગામડું, હે ગામડું એ ગામડું શહેર તો જો સરસ મજાની રેલી, ગાય માતા, સરસ મજાની રેલી છે. હા ભાઈ વાહ, સરસ મજાની રેલી છે. ગાય છે, બાજુ બે ભેંસો છે, સરસ મજાની. પાણી ટાંકીઓ કલાઈ મૂકી દીધી છે. આ ચીકુડી છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. અને પાછું હું આ શૂટિંગ પતાવીને ડાયરેક્ટ મારે જવાનું છે સોનીની દુકાનમાં, એક વેટી બનાવરાઈ છે સરસ મજાની, તો વેટી લેવા જવાનું છે. ત્યાં પણ તમને મુલાકાત કરાવીશ. જય માતાજી. તો અમારા રાઇટર્સ 8 વાગે ઉઠ્યા હતા દોસ્તો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે. ત્યાંનો એક વિડીયો બની દીધો. આ મેઠો બા, સોરી, હું તો આ મારો વેમ મારે છે માણસ મારો, <laughs> મારા વેમ મારે છે, મને ઓબલી બહુ ખવડાય પાલતી.
ખાટો બા.
આ સુલતાન બીજા ટીનોજી છે મારા, આ મારા સંજયભાઈ છે, કેમેરામેન છે. બરાબર છે મિત્રો. તો અંગૂઠો મોઢામાં ગાલે, શરમ જ થોડા ઘણા. કેમ શરમ સંજયભાઈ?
ચાલુ કરો.
કેમ શર્મા મિત્ર? એ મિત્ર, કેમ શર્મા છે?
શું શરમાનું?
એ મિત્ર.
ચાલુ કરવાનું છે.
એ દોસ્ત, કેમ શર્મા છે દોસ્ત? એ દોસ્ત, દોસ્ત, કેમ શર્મા છે?
કશું નહીં શર્મા.
કેમ શર્મા ભાઈ?
અરે ચાલુ કરવાનું
હા ભાઈ, હા ભાઈ, ભાઈ. રામ રામ ભાઈઓ. તો દોસ્તો, અમે જે જગ્યાએ શૂટિંગમાં આવ્યા છીએ, આમના ત્યાં આવ્યા છીએ, કનુજીના ત્યાં. ગામ સબલપુરના વતની છે કનુજી. અને અમે દર વખત તેમના ત્યાં શૂટિંગમાં આવીએ છીએ. એમનો સ્વભાવ, આવીએ એટલે ફટાફટ પહેલાં ચા મૂકી દી છે, જમવાનું પૂછી લઈએ છીએ, પરંતુ અમે ટિફિન અંગાત લઈને આવીએ છીએ એટલે અમે જમવાનું નહીં કહેતા, પરંતુ એમનો સ્વભાવ સારો છે ને એમની સરસ મજાની દૂધી પણ વાવી છે. પહેલાં તો જોઈ શકો દોસ્તો કે અહીંયા બપૈયું છે. બપૈયા કનુજી આવ્યા છે હજી?
ના, આવશે.
હવે આવશે લગભગ. હજી તો આ જો ફૂલ આવેલો છે. આ ફૂલ કે ને કનુજી?
ફૂલ ફૂલ પછી બપૈયો આવશે.
આવું. હું નક્કી નહીં, આ નર નીકળે તો ના આવું.
એવું?
બપોરમાં બે જાતો, કદાચ આ નર નીકળે ને તો બપોરે ના આવે.
નર નીકળે ને તો બપૈયો ના આવે ભાઈ. એટલે એ રીતનું છે. બપૈયો આવતો જોયો નહીં, પરંતુ રાગ રાગ ધીમે તો વધતો જ હોય છે. અને સરસ મજાની એમને દૂધીનો વેલો પણ, એક જ વેલો છે કનુજી?
હા, એક આટલો, એક થળી આટલા બધા ફેલાણો હોય.
એક થળિયાથી આ દૂધીનો વેલો કેટલો ફેલો જોઈ શકો છો. દૂધી પણ આવી છે, સરસ મજા દૂધી પણ આવી છે. અને શૂટિંગમાં એક તો દૂધી તોડી નાખી છે, પણ એ તો શાક બનાવવા થશે, બરાબર છે. પણ દૂધી ખરેખર જોઈ શકો દોસ્તો, જોર દૂધી છે. કદાચ શાક કરવા થાય.
હા, આપણે વેચા તો શાકભાજી ના લાવવી પડે.
વેચાતી શાકભાજી લાવવી ના પડે. તો અવશ્ય મુલાકાત કરજો. સબલપુરના વતની છે, વડનગરમાં આવો તો અવશ્ય અમારા કંદુજી ત્યાં શૂટિંગ ઉતારીએ છીએ. અમુક ટાઈમ 15 દિવસે કંદુજી એકદાર ઓટો મારીએ છીએ.
હા.
બરાબર છે. અમુક જગ્યાએ બીજો લોકેશન હોય તો બીજા લોકેશન ઉપર અમે જઈએ છીએ. પરંતુ ખરેખર એમનો સ્વભાવની વાત અલગ છે. બાકી ઘેર ગમે ત્યારે કોલ કરો, કનુજી શૂટિંગમાં આવીએ છીએ, તે કનુજીના મોઢા ના નહીં આવી કે અમે ના આવતાની ટાઈમ નહીં, એમના મોઢે આવ્યું નહીં. આવી જ જો, પધારી જ જો. એમનું દિલ મોટું છે, એમનો સ્વભાવ સારો છે. કે અમુક જગ્યાએ શૂટિંગમાં જઈએ એટલે થોડું આગુ પાછું હોય છે, પરંતુ એમના ત્યાં ના હોય. બાકી નોન સ્ટોપ 90% તો આપણે શૂટિંગમાં જઈએ ત્યાં બધા સ્વભાવ સારા જ હોય છે. ઘણી ઘણી જગ્યાએ વડનગરના તાલુકાના ઘણા પણ ગામડો છે, ત્યાં અમે શૂટિંગમાં જઈએ છીએ, મોજ કરીએ, જલસા કરીએ છીએ. કનુજી, બીજું બોલો.
બસ.
મોય દરિયા આ પાછલી એમના ઘર પાસે આખી વાર છે ખેતરની. મિત્રો, વારંવાર આવા વિડીયો બનાવતા રહીશું, તમને અપડેટ આપતા રહીશું કે અમે ક્યાં જઈએ છીએ ક્યાં નહીં. અને રેગ્યુલર આવા વિડીયો આવશે મારા બ્લોગમાં, કેમ કે બ્લોગ બનાવવા જરૂરી છે. તમને અમારી રિયલ લાઈફ કઈ કઈ રીતની છે અને કઈ રીતની નહીં, તો હું ઘરે પણ જે પણ કામ કરતો હોઈશ, હવે રેગ્યુલર તમને વિડીયો બતાવતા રહીશ, બરાબર છે. કેમ કે તમારે પણ જાણવું જરૂર છે કે વાઘુભા કયા ગામના છે, વાઘુભા શું કરે છે, કામકાજ શું કરે છે, આખો દિવસ ફ્રી છે, આખો દાડો શૂટિંગ કરે છે, શૂટિંગ પટાયા પછી કોઈ ધંધો કરે છે કે નહીં કરતા. તો હું ઓનલી ફોર શૂટિંગમાં જ વ્યસ્ત રહું છું. કોમેડી વિડીયોના 4-5 ચેનલો છે, એમાં વ્યસ્ત રહું છું. બીજું કોઈ કામકાજ કરતો નથી, ઓનલી ફોર કોમેડી, બરાબર છે. બીજું કામ કરવું જરૂરી છે. ફ્રીમાં અત્યારે શું કામકાજ કરતા રહો એટલું સારું. ફ્રી રહો ના રવાય ફ્રી થોડું પણ ટાઈમ. અત્યારે સમય બધા બલવાન સમય હોય તો બરાબર છે. બાકી દુનિયામાં શું છે કે અમે કોમેડી કરતા હોય છે, ઘણા ઈર્ખા લોકો બહાર. ટીનોજી આયા, ટીનોજી પાછળ વાત કરી છે એમની વાઈફને. તો ટીનાજી, તમે વાઈફની વાત કરો છો?
ના, અરે મોમાનો ફોન છે.
મોમાનો ફોન છે. ટીનોજી એમના મોમાને વાત કરે છે. તો મિત્રો, જિંદગીમાં એક કહેવત, સરસ મજાની કહેવત છે કનુજી. હા, કનુજી કંઈક બતાવું છે સરસ.
આવતો રહે. હા, આવતો રહે. આ કનુજીનો લાડકવાયો દીકરો છે. શૂટિંગમાં આવીએ ને એટલે આર્યો ફટ લઈને અમારા શૂટિંગમાં આવી જ જાય છે. મારી માની સોગન મોજે દરિયા ભાઈ. વંદન, વંદનજી ઠાકોર. મારી માની સોગન મોજે. હું નામ બોલ, નામ બોલ. વંદન. શ્યાં ભણે છે? હા?
હા, 12મા.
12મામાં?
ઘેર હજી પોરથી જ જવાનું છે કે પોરથી સ્કૂલમાં જવાનું છે.
પોરથી સ્કૂલમાં જવાનું છે. આ તો સ્કૂલમાં જો, ભણો ગણો, ખૂબ આગળ વધો. એ કહેવત કનુજી, સરસ મજાની કહેવત છે કનુજી, કે લોકો ઈર્ખા બાળતા હોય છે, રીસે બળતા હોય છે, પરંતુ એમના પાછળ આપણે સમય બગાડવાની જરૂર નહીં.
એમના જેવું નહીં થવાનું.
એમના જેવું નહીં થવાનું. એ કહેવત છે કે વૃક્ષ ઉપર કોઈ પણ ફળ પાકી જાય એટલે ઓટોમેટિક નીચે પડી જ જાય.
પડી જાય.
એટલે આપણે કોઈના અંગત કોઈના જેવા જેવા સાથે તેવા થવાનું.
ઈર્ષ્યાળુને આશીર્વાદ.
ઈર્ષાનું આશીર્વાદ, મોજ, ખુશ રહેવાનું. તરસાને પાણી પાવો.
પાણી
તરસ્યો વ્યક્તિ છે આપણે તરસ્યા બની જવાનું, ભૂખ્યો વ્યક્તિ છે તો આપણે ભૂખ્યા બની જવાનું. બરાબર છે?
એ જ, એ જ, જન સેવા એ જ પ્રભુ સેવા.
જૈન સેવા એ જ પ્રભુ સેવાના. અમારા ભાઈ કનુજી સરસ. તમારા ગુરુ કોણ?
ગુરુ નામ નથી.
નહીં લેવું? સારું સર, ગુરુ નામ નહીં લેવું. એમના ગુરુ છે ભગતસિંહ. એમને જગતનું પણ વ્યસન નહીં અને ખરેખર એમના ગુરુ પણ સરસ મજાના છે અને એ રહ્યા ચેલો છે. તો મિત્રો, અમારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેટલું બને એટલું શેર કરજો. બરાબર? જય માતાજી.